તો Surendranagar જિલ્લામાં વધુ ચૌદ લોકોએ તેમના મૂળ ધર્મનો ત્યાગ કરી બૌદ્ધ ધર્મ અપનાવ્યો, જેની અરજીઓ જિલ્લા પ્રશાસન દ્વારા મંજૂર કરવામાં આવી છે. આ ધર્માંતરણનું મુખ્ય કારણ ગ્રામીણ વિસ્તારોમાં અનુસૂચિત સમાજ પર થતા અત્યાચારો અને ભેદભાવની ઘટનાઓ ગણવામાં આવી રહી છે. આક્ષેપો અનુસાર ગ્રામીણ વિસ્તારોમાં અનુસૂચિત સમાજના યુવકોને ઘોડે ચડવા, મૂછ રાખવા, પાણી ભરવા કે મંદિરમાં પ્રવેશ જેવા બાબતોમાં પ્રતિબંધોનો સામનો કરવો પડે છે. આવી અસ્પૃશ્યતા અને ભેદભાવના વિરોધમાં ખેડૂતો બૌદ્ધ ધર્મનો સ્વીકાર કરી રહ્યા છે. છેલ્લા એક વર્ષમાં સુરેન્દ્રનગરમાં પચાસથી વધુ લોકોએ બૌદ્ધ ધર્મ અપનાવ્યો છે.
તાજેતરમાં અમારે ત્યાં બુધવિહાર છે, ત્યાં બાર લોકોએ બૌદ્ધ દીક્ષા ગ્રહણ કરી. પાંચ લોકો વડોદરાના, પાંચ લોકો મહેસાણાના, બે લોકો સુરેન્દ્રનગરના હતા. અને એ ધર્માંતરનું કારણ છુઆછૂત અને અસ્પૃશ્યતા. હાલમાં પણ સિત્તેર વર્ષે અહીંયા સરકારની અંદર ભલે તમે ધર્માંતર કરો, પણ તમને જૂના જ સમજવામાં આવે છે અને તમારી સાથે છુઆછૂત રાખવામાં આવે છે. અને છુઆછૂત જેવા કે ઘોડે ચડવા ન દેવું, મૂછ ન રાખવા દેવી, સારા નામ ન રાખવા દેવા, પાણી ન ભરવા દેવા, અહીં હાલવા ન દેવા, મંદિરમાં જવા ન દેવા, આવા બધા પ્રોબ્લેમના કારણે ધર્માંતર થઈ રહ્યો છે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, એક વર્ષમાં પચાસથી વધુ લોકોએ ધર્માંતરણ કર્યું છે, બૌદ્ધ ધર્મ લોકો અપનાવી રહ્યા છે, શું વિગતો છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં ધર્મ પરિવર્તનનો મામલો છે તે સતત સામે આવતો હોય છે, ત્યારે Surendranagar જિલ્લામાં વધુ ચૌદ લોકોએ મૂળ ધર્મનો અંગીકાર કરી અને બૌદ્ધ ધર્મ અપનાવી લીધો છે. ત્યારે ખાસ કરીને Surendranagar જિલ્લાના જે ગ્રામીણ વિસ્તારો આવેલા છે ત્યાં અનુસૂચિત સમાજના યુવકોને ઘોડે ન ચડવા દેવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત મૂછો ન રાખવા દેવા, પાણી ન ભરવા દેવું જેવી ઘટનાઓ Surendranagar જિલ્લામાં બનતી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ધર્મ પરિવર્તન મામલે Surendranagar જિલ્લા વહીવટી તંત્ર સમક્ષ ચૌદ લોકોએ અરજી કરી હતી, તે તમામની અરજીઓ મંજૂર કરવામાં આવી છે. ત્યારે બૌદ્ધ ધર્મનો આ ચૌદ લોકો દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લામાં એક વર્ષમાં પચાસ થી વધુ લોકોએ મૂળ ધર્મનો અંગીકાર કરી અને બૌદ્ધ ધર્મ અપનાવ્યો છે. હજુ પણ ગ્રામીણ વિસ્તારોમાં અસ્પૃશ્યતા નાબૂદ નહીં થાય તો આગામી દિવસોમાં આ જે ધર્મ પરિવર્તનનો મામલો છે તે વધુ પડતો સામે આવશે તેવું પણ હાલ તેમના જે બૌદ્ધ ધર્મના ગુરુ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. Surendranagar જિલ્લા પ્રશાસન વિભાગ દ્વારા જે ચૌદ લોકો દ્વારા ધર્મ પરિવર્તનની અરજી કરવામાં આવી હતી તે તમામ અરજીઓ મંજૂર કરી દેવામાં આવી છે. એટલે ધર્મ પરિવર્તન મામલે Surendranagar જિલ્લા પ્રશાસન વિભાગ દ્વારા અરજીઓ મંજૂર કરવામાં આવતા વધુ ચૌદ લોકોએ બૌદ્ધ ધર્મ અપનાવી લીધો છે. અને બૌદ્ધિસ્ટ જે સુરેન્દ્રનગરના જે જોરાવનગર વિસ્તારમાં આવેલા આશ્રમ છે ત્યાં આ આ એક ધર્મ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને મૂળ ધર્મનો અંગીકાર કરી અને બૌદ્ધ ધર્મનો સ્વીકાર કરવામાં આવ્યો છે. જી.
આભાર ફઝલ, માહિતી આપવા માટે.